હાલે છે કે નથી હાલતી જોવે છે. વાંહે ઓલા બેન બેહી ગયા. આ ભાઈ, ભાઈ. એટલે હાલી.
માતાજી, જય શ્રી કૃષ્ણ બધાને. તો આપણે જો હવાર હવારમાં જાગી ગયા છે અને માથા બાથા ઓળવી નાખ્યા છે અને હવે રખડવા મળ્યા છે. તો હજી તો દી ઉગ્યો જ છે અને આપણે અત્યારમાં મળ્યા છે રખડવા. તો આપણે ચા પાણી હજી બનાવવાના છે. હાલો બતાવી. દૂધ ને આપણે લઈ આવ્યા છીએ. આપણે કાંઈ ગા કે ભેંસ કાંઈ છે નહીં, એટલે આપણે જો દૂધ કોથળીનું લાવી છીએ, મોટી કોથળીનું, મોટી દૂધની થેલી લાવી છે આપણે. જો આવી લાવી છીએ અમે મોટી દૂધની થેલી અમૂલ. કીધું એમ કાંઈ ભેંસ ને કાંઈ બીજું તો આપણે કાંઈ રાખતા નથી. અને આપણે જો ચૂલો જેગવો છે હવે, અને ચૂલો જેગવા બેસવી છીએ. દેશી ચૂલા ઉપર જો આપણે ચા મૂકી દીધો છે અને ચૂલો પહેલાં જેગવી નાખ્યો હતો. અને હવે જો અમારા અભિભાઈ વી આવ્યા ચા પાણી પીવા. અને અમારા ફોનામાં જો રોટલી બનાવે છે, રોટલીનો લોટ બાંધે છે અમારા ફોનામાં. તો પછી ચા બની જાય અને પછી રોટલી મેકશું. તો હાલો બધા ચા પાણી પીવા. આપણે થઈ ગયા ચા તૈયાર અને હવે ચા પીવા બેસી ગયા છે. અને અમારા અભિભાઈને જો દૂધ, ચા અને સેવ અત્યારમાં ખાવા જઈ. અને આપણે સેવ લાવી છીએ ખાવા માટે. ચા, સેવ અને રોટલી ખાવા માટે આપણે જો અત્યારમાં બેસી ગયા છે. તો હાલો બધા ચા પાણી પીવા. કાંઈ બી અભીડા સમસી તારી આમ હશે જો અમારા અભિભાઈ જો અત્યાર બતારમાં કઈ બોલશે નહીં. કાંઈ બી ખાવાનું શરૂ કરી દીધું. એ બી ખાવાનું શરૂ કરી દીધું. જો અમારે અભીડાઈ ને તરુણ ને દડે રમે છે અને મોટ બાપુ જો દડે રમાડે છે.
આવો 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 આવો.
અત્યારમાં દડા બેડ શરૂ કરી દીધા છે. હા, બોલ દે છે. તરુણ આવવા દીધું.
હાલે હાલે.
આટલા બધા જો એ બધા બે હવા આવી ગયા છે. તમે એક હરખું પકડી નથી શકતા.
એમ પકડાય. હાલ પાલ લીલા.
નયન તું જા. નયનભાઈ આવી ગયા છે.
આયા આયા લે લીલા. હાલે આ બરોબર.
હાલો, હું ફિલ્ડિંગ કરું, હાલો.
હા, ઉભા રહી.
હજી બરોબર.
ઓલા ખૂટા નો ખોડવાના ભાઈ.
હા, આવા દો.
તો દીવલાની આઉટ જ નહીં થાય.
હાલે.
આવવા દઈ એટલે હાટ.
એ આ તો નો. અલા અલા અલા. એ
હાટ.
હેલો.
હવાર હવારમાં બધા જો દડે રમવા મળ્યા છે કા?
હા, અને હાલો દડે રમવા. હાલો.
કામે છે વી આવ્યા છે ઘેરે આઈને દડે રમવા. તરુણ્યા, તું તો બોલ ઓલું કર.
લાય લાય માર. હાલ માર. હાલે.
હા, જો જાય દોડી નહીં એને દોડ. હવે દડા બેટ રમી લીધો અને હવે હાકે છે સાયકલ ભીડાયેલી. હાકો જ ખરા.
હાલશે.
મને શું ખબર.
હાલશે નહીં સાયકલ હાલશે અમારી. હે?
હવે નહીં એને તેની સાયકલ ભાંગી નહીં કા નહીં?
ના ના હાલે મારી. તો હાલો ટ્રાય મારવી છે. પડવી નહીં તો સારું છે હો. હે?
હાકો જ ખરા તો ખબર પડે ને.
હે, નહીં હાલશે. આમ દેહી નાખું કે
ટાંગા કેમ રેસ?
આમ આપવું? પછી તારે હાંકવાની હો. એ રે તારા કાંઈ
મને થોડી આવડે છે.
શીખી જતો કરી આવડે છે કે નહીં?
હા, બસ જોઈશું, હાલો.
તો હાલો ટ્રાય મારવી. આગળ જાય નહીં.
અને અમારે સંજયભાઈ જો ખાટલાને ટ્રાય કરે છે. એ ભાંગી નાખ્યો કું એ
તો આપણે ટ્રાય મારી હાલો.
પાટી ભરો છે ને સંજયભાઈની.
તો આપણે ટ્રાય મારવી છે હો.
હા, મારો હાલો.
જોઈજે હો. પડવાનો.
પણ ઓલો પાણી ભીમ હતું તો.
પડવાનો તો છે જ. એટલે હાલે.
હં, હારી હાલી. યે યે યે.
હોય ને. જોઈએ હવે આઈ આગળ.
હા, કોલ એ.
અને આ મારે માથે પડતું નહીં બાપા.
બસ મારી.
ના લાગો.
અસલ લાગે સહી.
હા, તો તું હાંક.
મારજી નો હાલે હો બાપા, નો હાલે.
હાંક તો ખરી માથે નહીં. ચાલો મિત્રો, આપણે તો યુટ્યુબ પર હવે છે સાયકલ. આપણે તો હાંકી નહીં નહીં બધા તો.
મને નો આવડે.
અરે આવડશે આવડશે.
હા, આમાં આવ્યો હતો ને એને ગયો આખી
ક્યાં છે પાટી?
લાય તો ને બધા કરો.
એ હવે પાટીઓ
બજારમાં નથી હાંકી હો ભાઈ.
આમ હેઠે છે, હેઠે આવે.
પડીશ તો.
હે?
પડીશ તો.
એ તો પડી જાય તો પડી જાય. હાલો તો હાલો, આપણે યુટ્યુબર સાયકલ વાત ચડ્યા છે.
સાયકલ આપણને આવડતી નથી કઈ.
અલ્પા, તમારા જેઠાણી સાયકલ કે જોજે નાની. એટલે હાલી જવા દે, જવા દે. કેમ થયું?
એક પગ હેઠો રાખીને હાલે છે.
લેતે જ ફોટો. આપણા યુટ્યુબર જો સાયકલ હાંકવાની તૈયારી કરે છે, પણ હાલે છે કે નથી હાલતી જોવે છે. વાંહે ઓલા બેન બેહી ગયા. આ ભાંગી નાખશે હો તે.
તને આવડતી નથી કઈ.
તો આપણે તો જો હાકે છે, તો હાલે છે કે નથી હાલતી. અરે પાછળ જઈને હરખી હાંક ને ભાઈ, હરખી આવડે એમ શીખવા. અલ્પા, તમે હાકો જાઓ.
ભાઈ, તો રોજ તને માવા પૈસા દેવા આવી જાય.
તો હાલો પાછા જો જઈને જાય છે ને જોઈએ છીએ હવે પડે પડે તો સારું છે કામ.
એમ પડવું તો નહીં હો.
આવા જાય. હું હાકી નથી એકતી હું વળે. ઈસુડી.
અભિરાજ સાયકલ
હાલો અલ્પા, તમે હાકો તો કેમ થાય?
તો આખું ટાયર વાળી નાખ્યું છે સાયકલનું.
ટાયર વાળી રાખ્યું જો.
હા તો તારો વજન ઓછો છે ને, હું ટાયર ન વળે ક્યાં?
ખાલી 60 કિલા છે.
60 કિલો તો ઓછો હશે.
60 કિલા વજન ઈ વજન કહેવાય કઈ?
હા, તો હાલો વિડીયોમાં બન્યા રહેજો. વિડીયો ગમે તો લાઈક, શેર ને સબસ્ક્રાઈબ કરી દેજો.
સંજયભાઈ ખાટલો ભરે છે અમારે ઈકાબેન હાટું. ઈકાબેન જયારે હોય તે વાણ તોડી જ નાખે છે. આજકાલ પાટી ભરીશ.
વજન એટલું હશે ને?
કોણ, ઈકાબેન નો?
હા.
ઈકાબેન ને મારી ઘણે 60 કિલા જ વજન છે. એમાં બે હરખી છે. 80 ને 60 કિલા જ છે બે.
બે ખૂટડી.
ખાટલો ઊભો રાખીને ભરે છે. અને આપણે અલ્પા અહીં ઊભા રહી ગયા છે અને હિરલબેન અમારી ગાડી ઉપર બેસી ગયા છે ને સંજયભાઈ રખડે છે. અને આપણે બા જો ખાવણી ને મરસું ને દસ્તો ને લઈને આલ્યા હશે ને બટાટા ને ડુંગળી મળી એ બા.
હે હા બા.
તો આવો કાંઈક સંજયભાઈ અમારો ખાટલો ભરે છે. તો આપણે આજનો બ્લોક કાંઈ પૂરો કરવી છીએ. મળશું આગલા બ્લોકમાં. તબ તક કે લીએ બાય બાય.